ડભોઈ શિનોર ચોકડીથી નાનોડી ભાગોળ સુધીમાં ત્રણ જગ્યાએ પાણીની પાઇપલાઇનમાં લીકેજ થયું હતું. લીકેજ રિપેરિંગ કર્યા પછી માટીના, કપચીના ઢગલા ત્યાં જ મૂકી રાખવામાં આવ્યાના સમાચાર Gujarat Adbhut News પ્રકાશિત થતાં નગરપાલિકા તાત્કાલિકના ધોરણે માટી, કપચીના ઢગલા હટાવી સાફ સફાઈ કરવામાં આવી હતી. જેના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વાહન ચાલકોની મુશ્કેલી દૂર થઈ હતી. ડભોઈ શિનોર ચોકડી પર કેટલીક જગ્યાએ પાણી લીકેજ થતું હતું, જેને લઈને ડભોઈ નગરપાલિકાએ સમારકામ કરવા માટે ખાડા ખોદાવવામાં આવ્યા હતા. સમારકામ પતી ગયા પછી રેતી અને માટી અને કપચીના ઢગલા રોડ પર જ જોવા મળી રહ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો મેઇન રોડ હોય અને અહીંથી કેટલાક વાહનો રોજના પસાર થતા હોય મીડિયામાં સમાચાર પ્રકાશિત થતાં ડભોઈ નગરપાલિકા વહીવટ દ્વારા તાત્કાલિકના ધોરણે માટી અને કપચીના રોડ પરથી ઢગલા હટાવી સાફ સફાઈ કરવામાં આવી હતી. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut News Gujarati.